સુરતમાં રક્ષાબંધન પર્વ પર પરિવારજનોને હેલ્મેટ ભેટ આપવામાં આવી છે. ભેટ આપી તેમની સુરક્ષા રક્ષાબંધનનું સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આયોજન કર્યું છે. હેલ્મેટ પોલીસથી બચવાનું સાધન નથી, પરંતુ તે પોતાની સુરક્ષા માટે છે. તે ખુદ ટ્રાફિક પોઈન્ટ ઊભા રહીને અવેરનેસ કરે છે. હેલ્મેટ પહેરો, પણ હેલ્મેટની દોરી બાંધવી ખૂબ જ અગત્યની છે, તે અંગે સમજણ આપી હતી.
ચોટલી વાળી એટલે તમે હેલ્મેટ નથી પહેર્યું. ઓકે, તમે પોલીસને આ રીતે સમજાવી શકશો દોસ્ત? તમારું અકસ્માત થયું તો શું કરશો?
સાહેબ, આટલી અંદર ના અકસ્માત થવાનું છે મારે.
હવે તમને કહું દોસ્ત કે ભલે તમારી સ્પીડ વધારે ના હોય, પણ તમે કયા એંગલમાં નીચે પટકાવો છો ને એનાથી નક્કી થાય છે કે તમને કેવી ઇન્જરી થશે. તમને શું લાગે છે, તમે અહીંયા ઊભા છો અને જો સીધા માથે પટકાશો તો હેડ ઇન્જરી ના થઈ શકે, ગંભીર પરિણામ આવી શકે છે. અને ન્યુરોલોજિસ્ટ કહે જ છે કે ઇવન કોમા કે અતિ ગંભીર પરિણામ આવી શકે છે. અને આ આપણા શરીરનો સૌથી સંવેદનશીલ અંગ છે. તો પોલીસથી બચવા માટે નથી, તમારી સેફટી માટે છે, બરાબર છે?
એ તો મને પણ ખબર છે.
કઈ નહીં, હવે દંડ ભરી દો. તમારી જોડે હેલ્મેટ છે તો કઈ વાંધો નથી. દંડ ક્યાં છે ભાઈ આપણે?
કેલું છે સુરત પોલીસ તરફથી, એ અમને બહુ ખૂબ ખૂબ સરસ લાગ્યું છે અને દર વર્ષે કંઈ ના કંઈ, દર ટાઈમ કંઈ ના કંઈ યુનિક લાવે છે સુરત પોલીસ પબ્લિકની સુરક્ષા માટે, જેમ કે આ હેલ્મેટ માટે લાવ્યા છે. તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ, કે અમારી સુરક્ષા માટે તમે ઉભેલા છો, એટલે અમે સુરક્ષિત ફીલ કરીએ છીએ સુરતમાં. સુરત જેવી સુરક્ષિત સિટી કશે જ નથી, મને તો એવું લાગે છે.
તો દોસ્ત, હવે ચોક્કસથી હેલ્મેટ પહેરજો, બરાબર છે?
હંડ્રેડ ટેન પર્સન્ટ અમે હેલ્મેટ પહેરશું ને જે ટાઈમ પર હેલ્મેટનું આપણે આયોજન કરેલું કે પરમાનન્ટલી હેલ્મેટ પહેરવાનું ફરજિયાત છે, તે ટાઈમ પર મેં એક રીલ્સ પણ બનાવેલી હતી, તે મારી ખૂબ વાયરલ ગયેલી હતી. તો એના માટે કે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, આપણી સુરક્ષા માટે ને આપણા
ફરજિયાત નહીં, ભલે એ એ પોલીસથી બચવાનો ઉપાય નથી. એક વસ્તુ બિલકુલ સમજો, પોલીસથી બચવાનો કે દંડથી બચવાનો નહીં, એ રોડ એક્સિડન્ટ સામે તમારી પોતાની સુરક્ષા છે, તમારી સેફટી માટે છે.
બિલકુલ. હા હા
બિલકુલ.
એટલે જ કેમ કે two thousand twenty two thousand ફોર્ટીનમાં મારા બિગ બ્રધરની પણ ડેથ થયેલી બાઇક એક્સિડન્ટ, તો એના માટે હું પણ દસ વર્ષ પછી મેં બાઇક લીધેલી છે, તો દરવાજા લીધેલી, કેમ કે એ જ એક્સિડન્ટનું આખા બધાને થાય છે. એના સુરક્ષિત માટે આ હેલ્મેટનું આયોજન બહુ ખૂબ ખૂબ સારો સરસ છે ને અમારા માટે સુરક્ષિત. અમે સેફ રહીએ તો અમારી ફેમિલી ખુશ રહે. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ. Thank you, thank you Surat.
આજરોજ સુરત શહેર પોલીસ ટ્રાફિક શાખા સર્કલ નવ દ્વારા હેલ્મેટ પ્રત્યે સમાજમાં સકારાત્મક મેસેજ જાય. હેલ્મેટને હજુ પણ સમાજનો એક વર્ગ ભાર સ્વરૂપમાં સમજે છે, તેને પોલીસથી બચવા માટેનું સાધન સમજે છે. આજે વલણ છે તેમાં સુધાર આવે અને લોકોમાં સમજ વિકસિત થાય કે આ પોલીસથી બચવાનું સાધન નહીં, પરંતુ અકસ્માત સામે સુરક્ષા કવચ છે. તે માટે અમે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
આપણે જોઈએ છે કે અત્યારે એક મોટો વર્ગ છે જે ટુ વ્હીલરમાં ફૂલ હેલ્મેટને બદલે હાફ હેલ્મેટનો ઉપયોગ કરે છે અને તેની દોરી પણ બાંધતા નથી. હવે આ પ્રકારે હેલ્મેટ પહેરવું તે બિલકુલ બિનઅસરકારક છે અને જો ભૂલે ચૂકે તે વ્યક્તિનું જો અકસ્માત થાય તો તેમાં કોઈ સુરક્ષા થતી નથી. બીજું, પાછળ બેઠેલી જે વ્યક્તિ હોય છે ટુ વ્હીલરમાં, તેને મોટે ભાગે હેલ્મેટ પહેરેલું હોતું નથી. હવે તે સમજવા જે સમજવાની વસ્તુ છે કે જો પોલીસ દંડ નથી કરતી અત્યારે, તો તમે પોલીસથી તો કદાચ બચી જશો, પણ જો તમારો અકસ્માત થશે તો તમે યમરાજથી નહીં બચી શકો. તો આ મેસેજને સમજો અને આગળ તમે ડ્રાઇવિંગ કરો છો કે તમે પાછળ બેસો છો, ટુ વ્હીલર પર છો, તો અવશ્યથી તમે હેલ્મેટનો ઉપયોગ કરો. જય હિન્દ. અત્યારે અમે આ જે બાઇક રાખી છે તેનો ઉદ્દેશ એ છે કે જો ટુ વ્હીલર પર જતી જો બે વ્યક્તિ છે અને બંને જો હેલ્મેટ પહેર્યું છે તો તે પોતે અહીંયા સેલ્ફી લઈ શકે છે અને અન્ય લોકોને, સમાજને પણ પોઝિટિવ હેલ્મેટ માટે મેસેજ આપી શકે.
Sabir Saiyed, Divyang News, Surat.